બાપા સીતારામ. તો ચાલો મિત્રો, આપણે જો આખ્યાન પૂરું કરીને ઘેરે પહોંચ્યા છીએ. તો ઘેરે આવે ત્યાં તો નાસ્તો રીનાએ તૈયાર કરી નાખ્યો છે. તો હવે નાસ્તો કરવા બેસી જવું છે ને પછી શું છે, કારણ કે હા તે પાછું પ્રોગ્રામમાં જવાનું જ છે.
હાલો,
એટલે ચાલો નાસ્તો કરી લઈ. રીનાએ શું બનાવ્યું છે પહેલાં જોઈ ખરા. તો રીનાએ તો નાસ્તો તૈયાર કરી નાખ્યો છે. રીના, શું બનાવ્યું છે?
પૌવા બટેટા છે, ભાખરી છે, આ પૌવા બટેટા, પછી જો આ ભૂંગળા બટેટા છે, ભાખરી, પછી દહીં, પછી આમાં ચા.
હે વાહ વાહ વાહ, મસ્ત ભૂંગળા બટાટા, પૌવા બટાટા, દહીં, ચા, વાહ
જો અહીંયા ભાણિયાભાઈનો નાસ્તો ચાલુ છે.
મસ્ત નાસ્તો બનાવી નાખ્યો. લે અત્યારમાં.
જો બોલે સીતારામ કહી દો બધાને, સીતારામ કહી દો બધાને, સીતારામ કહી નાખો બધા, બધા
એ ભણ્યા ભાઈ, તમારે નાસ્તો કરવાનો બેટા? સીતારામ કેતો, સીતારામ સીતારામ.
કરો સીતારામ કરો તો આવજો કહી દે. જાયગો જ છે
તમારે ભાણિયા ભાઈ તો રાજા છે ને ભૂંગળું ખાવા મીડાઈ લ્યો. હ પછી મને હુવા નહીં દે કા?
ક્યાં જે કરો કશ ખબર
આ દેકારો ન કરતો બેટા,
હો કે તો
બપોર સુધી હુવા નથી દેતો મને કોઈ દી. લે કા?
હા
હા હા પાડે પાછો. આ તો હુવા દેજો હો. હા એમ, હા એમ કેતો, હા એમ કે
સીતારામ કહી દો બેટા, સીતારામ કહી દો મંદિરે બધાને સીતારામ કહી દો.
હુવા દેજો હો. હો કે
હો કે તો
હા. જો ભાઈ આવું છે બધું. અત્યારમાં નાસ્તો કરી લઈએ હવે
બધો નાસ્તો તૈયાર થઈ ગયો છે.
અને પછી હુઈ જવું છે. અમારા ભાણિયા ભાઈ છે ને એ જે બપોર નો થાય છે દેકારો કરવા મળે છે, જગાડી દે મને રોજ.
મમ્મા
હાલો તો મિત્રો હવે આવજો નાસ્તો કરવા. હાલો નાસ્તો કરી લઈ.
જો મિત્રો, અમારા ભાણિયાભાઈ કેવા નાવા બે ગયા છે, જોઈ જો. એ પૃથ્વી, એ પૃથ્વી, આય જે અય સીતારામ કહી તો, સીતારામ કરો બધાને, સીતારામ કરો. હલો, જો અમારી પાણી ભાળે ને એટલે અમારા ભાણિયાભાઈને નાવાનું બહુ મજા આવે. જો એ ભાઈ, બગદાણામાં પાણીની તંગી બહુ છે એટલે અહીંયા આવે એટલે જો પાણી ભાળી ગયા છે અમારા ભાણિયા. અય અહીંયા સામું જો તો, સીતારામ કહી દે. જો કેવો પાણી આરે રમે છે. નાઈ નાઈ કરી નાખો પૂતો. એ પૃથ્વી, પૃથ્વી, નાઈ નાઈ કરો. જો પાણી ભાળી કેવો રાડ્યો નાખે છે. હા, ટબ લેવા જાય છે, પડતો નહીં હો. નાઈ નાઈ કરે છે, નાઈ નાઈ કરે છે.
જો ભાઈજા નાઈન ભાઈ ભાઈજા છે જો.
બાપા સીતારામ બધા મિત્રોને. તો જો ભાઈ આપણે હવે જાગી જશે અત્યારે. તો હવે આજ જવું છે આપણે ત્રાપજ. ત્રાપજ જવાનું કારણ એ જ છે કે આપણે જે પવનપુત્ર ડિજિટલના માલિક એવા અમારા મહેશભાઈ, એમના ઘરે છોકરાના કર વિધિને એવું છે, તો મહેશભાઈ તરફથી ખાસ આમંત્રણ છે. તો દરેક કલાકાર મિત્રો, સાજિંદા મિત્રો, સાઉન્ડવાળા દરેકને ભાવભીનું આમંત્રણ આપેલું છે. તો આજે બધાને જવાનું છે ત્રાપજ. જો કે આપણે એ ચેનલ તો બધા જોઈએ જ હશે, પવનપુત્ર ડિજિટલ. આપણે ગમે ત્યાં પ્રોગ્રામ હોય, સમાધિનું આખ્યાન હોય, રામા મંડળ, લોક ડાયરો, સંતવાણી, રામકથા, ભાગવત કથા, કોઈ પણ જગ્યાએ પવનપુત્ર ડિજિટલ આપણે બધે હોય તો પવનપુત્ર ડિજિટલને એકવાર સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો. તો એમના માલિક એવા કોણ કે મહેશભાઈ, પવનપુત્ર ડિજિટલ ચેનલના માલિક મહેશભાઈ, તેમના ઘરે આપણે આ જમવા માટે જવાનું છે. અને ત્યાંથી પછી આપણે જમીન સરતાનપર ગામની અંદર આજે ચોથો દિવસ, રામદેવપીર બાપાના જીવન ચરિત્રનો આખ્યાનનો આ ચોથો દિવસ. તો ત્રાપજથી સીધા આપણે સરતાનપર વયા જઈશું. તો ચાલો મિત્રો, આપણે હું તમને ત્રાપજ જઈએ આપણે મહેશભાઈ ને ઘેરે, પવનપુત્ર ડિજિટલના માલિક એવા મહેશભાઈને ઘેરે આપણે ત્રાપજ જવું છે. ત્યાંથી જમીન પછી આપણે સરતાનપર જઈશું. ત્યાં આજે રામદેવપીર બાપાના જીવન ચરિત્રના સમાધિનું આખ્યાન એમનો ચોથો દિવસ છે. તો આપણે સરતાનપર મળીશું અને ચાલો આખ્યાનમાં મળીશું, આખ્યાન તમને બતાવીશ. આ બાજુ રામદેવજી બાપા અને ગોવાળ ધીરે ધીરે ગૌશાળા તરફ ચાલ્યા આવે છે. ત્યારે સાંદલો કરતા ગોવાળે જોયું છે, ત્યારે એ ગોવાળ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે?
અરે રામદેવ બાપા, જો આ દીકરી રોજ આપણી ગાય માતાના અંદર ગાયોની અંદર સાંડલો કરવા આવે.
અરે ભાઈ, આ દીકરી રોજ આપણી ગૌશાળાની અંદર ગાયને સાંડલો કરવા આવે છે એમ?
હા.
અરે બેટા, તારે શું ગાય માતાને સાંડલો કરવા આવે તો તારે વરત છે બેટા?
અરે ના પ્રભુ, મારે તો આ ગાય માતાને ચાંદલો કરવાનો વ્રત નથી, પણ જ્યારે હું આ ગાય માતાને ચાંદલો કરવા આવું છું ત્યારે તમારા દર્શનનો લાભ મળે છે.
અરે બેટા, તો તારા માતા પિતાનું નામ શું છે અને તારું નામ શું છે?
આજ અખૈયા ભગતની હું તો.